નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
ધાનેરાના ચારડા ગામ પાસેનો માર્ગ વરસાદના કારણે ધોવાયો હતો અને વિજાપુર નજીક તળાવ છલકાતા શાળા અને દૂધ મંડળી તરફનો માર્ગ પણ બંધ થઈ ગયો હતો. દૂધ મંડળીના સભ્યોએ જાતે જ માર્ગ પર માટી નાખીને દૂધનું ટેન્કર ચાલી શકે તેવી સુવિધા ઊભી કરી હતી. ધાનેરા તાલુકામાં થયેલા ભારે વરસાદને કારણે ગ્રામીણ વિસ્તારોમાં વ્યાપક તારાજી સર્જાઈ છે. અંબાજી ગ્રામ પંચાયત ખાતે સોમવાર 28 જુલાઈ 2025ના રોજ સાંજે 4 વાગ્યે સામાન્ય સભા યોજાઈ હતી. આ સભામાં કુલ 13 એજન્ડા પર ચર્ચા કરવામાં આવી હતી. સભામાં સરપંચ, સેક્રેટરી અને 18 સભ્યો હાજર રહ્યા હતા. સભા દરમિયાન અમુક એજન્ડા પર તીખી નોકઝોક જોવા મળી હતી. ગામના હિત અને વિકાસને લગતા મુદ્દાઓ પર તમામ સભ્યોએ સહમતિ આપી હતી. દબાણ મુદ્દે પણ ચર્ચા થઈ હતી, જેમાં અસરગ્રસ્તોને ઘર અને વળતર મળે તેવા મુદ્દાઓ મુખ્ય રહ્યા હતા. સભામાં કેટલાક સભ્યોએ સરપંચ પર વહાલા દવલાની નીતિ અપનાવવાનો આરોપ લગાવ્યો હતો. વિશેષમાં 10 નંબર વોર્ડની સમસ્યા અંગે સભ્ય દ્વારા સરપંચ અને સેક્રેટરીને વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ નિકાલ ન આવ્યો હોવાનું સભ્યે જણાવ્યું હતું. થરાદના રાહ પંથકમાં ઉપરવાસમાં ભારે વરસાદથી રેલ નદીમાં બીજી વખત પાણી આવ્યું છે. લોકો પાણીમાં ચાલવા મજબૂર બની રહ્યા છે, ત્યારે નદી ઉપર પુલ બનાવવા માંગ ઉઠી છે. થરાદના રાહ પંથકમાં પસાર થતી રેલ નદીમાં પાણી આવતા લોકો મુશ્કેલીમાં મુકાઈ રહ્યા છે. ચોમાસા દરમિયાન સ્થિતિ વધુ વિકટ બની જાય છે. પાણીનું સ્તર વધી જતા લોકોને જીવના જોખમે નદી પાર કરવી પડે છે અથવા તેમને લાંબો ફેરી ફેરીને વૈકલ્પિક રસ્તો લેવો પડે છે અને આ સમસ્યાથી વિદ્યાર્થીઓ, નોકરિયાત વર્ગને સૌથી વધુ હાલાકી ભોગવવી પડે છે. Bhildi પંથકમાં પડેલા વરસાદના કારણે ખેડૂતોને પડતા ઉપર પાટું જેવો ઘાટ ઘડાયો છે. ખેતરો બેટમાં ફેરવાઈ જતા ખેડૂતોએ લણણી કરેલા મગફળી પાણીમાં ગરકાવ થઈ ગઈ છે અને પશુઓ માટેનો ઘાસચારો પણ પલળી ગયો છે. ખેડૂતોને મોઢે આવેલો કોળિયો ઝૂંટવાઈ જતા નુકસાન ભોગવવાનો વારો આવ્યો છે. ખેડૂત મફાભાઈ દેસાઈએ જણાવ્યું હતું કે આ વર્ષે વરસાદના કારણે ખેડૂતોની ઉનાળુ સિઝનમાં વાવેલા બાજરી અને મગફળી વગેરે પાકોમાં નુકસાન થયું છે. સરકાર દ્વારા સર્વે કરી સહાય આપવી જોઈએ તેવી માંગ ઉઠવા પામી હતી.
diyodar પંથકમાં શિક્ષણનું અનેરું ધામ એટલે શ્રી તપસ્વી કોલેજ ઓફ નર્સિંગ તેમજ શ્રી તપસ્વી આર્ટ્સ કોલેજ, જ્યાં છે સંપૂર્ણ AC, CCTV, WiFi, digitally updated campus, BSc nursing સહિતના અનેક કોર્સમાં આજે જ પ્રવેશ માટે સંપર્ક કરો. Tapasvi College of Nursing, Deodar.
palanpur શહેર પશ્ચિમ પોલીસે વાહન ચોરી અટકાવવાના ભાગરૂપે પેટ્રોલિંગમાં હતી ત્યારે નવા બસ સ્ટેન્ડથી એરોમા સર્કલ તરફ જતા નંબર પ્લેટ વગરની બાઇક સાથે સાકીર મહમ્મદ ઝકીર મહમ્મદ મકરાણી, જેમને ઝડપી પૂછપરછ કરીને તે બાઇકના કોઈ પુરાવા રજૂ કરી શક્યો ન હતો. બાઇક મહેસાણા એ ડિવિઝન પોલીસ વિસ્તારમાંથી ચોરી કરેલ હોવાનું બહાર આવ્યું હતું. પોલીસે આરોપીની અટકાયત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. diyodar suigam પંથકની સગીરાનું 2 વર્ષ અગાઉ અપહરણ કરી દુષ્કર્મ આચરવાના કેસમાં સોમવારે diyodar એડિશનલ સેશન કોર્ટે પોક્સોના ગુના હેઠળ એક આરોપીને 20 વર્ષ અને બીજા આરોપીને 7 વર્ષની સજા ફટકારતા કોર્ટ સંકુલમાં સોપો પડી ગયો હતો. suigam પોલીસ મથકે તારીખ 6 એપ્રિલ 2023ના રોજ એક સગીરા પર અપહરણ અને પોક્સો એક્ટ મુજબ દુષ્કર્મનો ગુનો નોંધાયો હતો, જે અંગેની પોલીસ તપાસ અને ચાર્જશીટ થયા બાદ આ કેસ શુક્રવારે diyodar એડિશનલ સેશન્સ કોર્ટમાં ચાલી ગયો હતો, જેમાં તમામ પુરાવા આરોપી વિરુદ્ધ પડતા સરકારી વકીલ ડીવી ઠાકોરની દલીલોને ગ્રાહ્ય રાખી ન્યાયાધીશ આર ડી પાંડે દ્વારા દુષ્કર્મના આરોપી suigam તાલુકાના મોરવાડા ગામના સબીર વલ્લી મહમ્મદ સુમરાને 20 વર્ષની સજા અને રૂપિયા 10,000નો દંડ ફટકારવામાં આવ્યો હતો. આગની ઘટના દિવસે ને દિવસે વધતી જાય છે ત્યારે diyodar તાલુકાના મુલકપુર પાસે રાત્રિ સમયે ગાડીમાં અચાનક શોર્ટ સર્કિટ થતાં આગ લાગી અને ગાડી ચાલકનો આબાદ બચાવ થયો હતો. સદનસીબે કોઈ મોટી જાનહાનિ ના થઈ. ગાડી ચાલકનો આબાદ બચાવ થતાં અને ઘટના સ્થળે લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. palanpur તાલુકાના મલાણાના યુવકને આબુ રોડ પાર્ટી કરવા બોલાવી આંત્રોલી અને પાલનપુરના બે શખ્સોએ નકલી પોલીસ સાથે મળીને નકલી સોનાના બિસ્કીટ આપી તે ચોરીના હોવાનું જણાવી રૂપિયા 1 લાખ પડાવી લીધા હતા. આ અંગે ગૃહસ્થે આબુ રોડ પોલીસ મથકે ફરિયાદ કરતા પોલીસે પાલનપુરના આરોપીને ઝડપી લીધો હતો. મલાણાના ગેમરભાઈ વિરમભાઈ રાવલ ઉંમર વર્ષ 54ને પાલનપુરના આંત્રોલીને સિદ્ધરાજસિંહે આબુ રોડ પાર્ટી માટે બોલાવ્યા હતા, જ્યાં માવલ રોડ પ્રતાપ હોટેલમાં સિદ્ધરાજસિંહે ફોન કરી પાલનપુરના દિનેશ ગીરીને બોલાવ્યો હતો, જેણે બે સોનાના બિસ્કીટ આપ્યા હતા. જે પછી સિદ્ધરાજસિંહે ફોન કરતા ત્યાં આવેલા ત્રણ શખ્સોએ પોલીસની ઓળખાણ આપી હતી.
ઉત્તર ગુજરાતનો એકમાત્ર multi city mall Happy Mall. Happy Mall જે આવેલ છે જિલ્લાના વેપારી મથકો diyodar, bhabhar, radhanpur, Varahi અને થરાદમાં, જ્યાં મળશે આપને વ્યાજબી દરે જીવન જરૂરિયાતની તમામ વસ્તુઓ તેમજ કપડાં, ગિફ્ટ આર્ટિકલ, પ્લાસ્ટિકની તમામ સામગ્રી, ક્રોકરી અને બીજું ઘણું બધું વધારે. તો આજે જ આવો હેપી મોલ અને કરો ખરીદી તમારી મનગમતી વસ્તુઓની.
પાલનપુરમાં રૂપિયા 1.73 કરોડના ખર્ચે બનેલા બગીચાનું લોકાર્પણ. પાલનપુરના વોર્ડ નંબર 2માં આવેલા માનસરોવર તળાવ નજીક આવેલું કૈલાસ વાટિકા ગાર્ડન અગાઉ કેટલા સમયથી બિસ્માર હાલતમાં પડ્યું હતું. જો કે પાલિકાના બાગ બગીચા ચેરમેન જયશ્રીબેન પાર્થ સારથી પરમાર દ્વારા શહેરના નાગરિકોને સુવિધા મળી રહે તે માટે સરકારમાં કૈલાસ વાટિકા ગાર્ડનના વિકાસ માટે રજૂઆત કરવામાં આવી હતી, જેમાં સરકારની અમૃત 2.0 યોજના અંતર્ગત આ કૈલાસ વાટિકા બગીચા માટે રૂપિયા 1.73 કરોડ મંજૂર કરાયા હતા. દિયોદરમાં ચોમાસાની સિઝનને લઈને ખેડૂતોએ વાવણી શરૂ કરી દીધી છે, ત્યારે વાવણી બાદ ખેતીના પાકને યુરિયા ખાતરની જરૂરિયાત રહેતી હોય છે. આથી diyodar સરદાર ફર્ટિલાઇઝર ડેપો ખાતે ખેડૂતો વહેલી સવારથી જ યુરિયા ખાતર માટે લાઇનમાં લાગ્યા હતા. આધાર કાર્ડ દીઠ ખેડૂતોને 270 રૂપિયા પ્રતિ બેગના ભાવથી યુરિયા ખાતર આપવામાં આવ્યું હતું. banaskantha જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણાની સૂચના અનુસાર દારૂ અને જુગારની પ્રવૃત્તિઓ નેસ્તનાબૂદ કરવાની કામગીરી ચાલી રહી છે. એવી દેસાઈ, પોલીસ ઇન્સ્પેક્ટર એલસીબી પાલનપુરના માર્ગદર્શન હેઠળ પાંથાવાડા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગ દરમિયાન બાતમી મળી હતી. આ બાતમીના આધારે પોલીસે વક્તાપુરા ગામની સીમમાંથી એક સ્વિફ્ટ કારને રોકી તપાસ કરી હતી. કારમાંથી ભારતીય બનાવટના વિદેશી બિયરના 456 ટીન કિંમત રૂપિયા 1,07,217 મળી આવ્યા હતા. કાર સહિત કુલ રૂપિયા 4,32,217ના મુદ્દામાલ સાથે બે આરોપીઓને પકડી પાડવામાં આવ્યા છે.